ના ના ના, એ નહીં.
ના, હાલ એમને મોતમ પી ગયો ના કરું.
હા, ઊભો રે નહીં મારે.
પગ કીધું.
થોડો આગળ.
હાલ તો હગા ઘર એટલું જ કહું કે.
લો, થોડો ખાતો ખાતો આવજો.
ખાતો ખાતો બોલવું પડે.
એ,
ચાલ.
મારો હગો કેટલો શીખા ઘર બની આવ્યો. હા ભાઈ ભાઈ, કેમ મિત્ર, મજા? હા હા, બેસતું વર આવે, આપણે બે જોઈ મળવા યાર. ભાઈ તું કેમ બોલતો નહીં યાર? એ બેસતું વર આવે છે, આપણે બે રોમ રોમ કરીએ હેડતા. હા, તમારા નોમના હતા દીવાના, આહુરા લાવી દીધા.
લે કાકા, હોભળો કી.
હા.
આ દિવાળી બેસતો આ લુગડો તો લઈ આવ્યો, એક ના એક જોડ કઈ દે પહેરીને ફરી જવાનું.
અરે તારો કાકો 2 વર્ષથી એક ના એક જોર પહેરે છે.
તો તારા તો ચાલે, અમારે તો લુગડો જોવું કે નવો ના જોવું?
પૈસા આપવા મેં લઈ આલું તને. દિવાળી તો વાર થઈ ગઈ તો.
પૈસા તો આવી રહ્યા દિવાળી એમ કઈ ના વાર છે, કઈ કેટલી વાર.
બસ, એ બંધ થઈ ગયું. ચાલ.
લે જયદા.
હા, બોલ.
બેટા, ચેટલાનો લાયો લે?
અરે લાયો, નાખું પેકેટ લાયો. જબ્બર જ છે ને.
લે તારી.
શું થયું?
આજી આય.
દારૂ લાગો.
આજે એવું લાગો.
થોડી એક જ.
લે જયદા.
કશું અસર જ થતી નહીં. આ તો અવશ્ય હતું. હાલો કાંઈ હાલો.
દિવાળી આવી છે વહેલું વહેલું. આવડો મોટો ભાવ જો તને દેખાતું નહીં લે.
તમે તો દારૂ લ્યા તો અમારું શું દેખાય?
અરે કુદા ઓય દેખાવ ના તો એટલે ત્યાંને બેણે એમ નથી મારા ઓઝ્યા હોય જોતા જ નહીં હોય
ચાલ.
કાકા, જેમ બને એમ જલ્દી કરજો, આમ લુગડો લઈ આવવાનું કરજો પાછા.
હા હા, ખટકો જ રાખો એ. મારે લાવવો છે કે તો.
કાકા, પેલા અમન મારી.
હા? તો કોઈ રંભાઈ જતા નહીં.
અત્યારે દિવાળી દાડામાં શીખર કઈ પી પીને હેડે આવી.
અમે ટેટા પડ્યા છીએ.
કોઈ ફોન તો છે ના બાકી હોવાનું તો જોવા કે.
કરજો ઉભા કરજો.
હોય હોય, કૂતરો નહીં.
લે, આ કૂતરા નહીં ઓળ ઓળ કરે છે.
બધા
આ છોકરાને મારે તું.
ખબર નહીં પડતી.
કોણ છે લે તું?
હે?
કોણ છે તું?
નહીં ઓળખતો?
એટલે તને મારો હું લેવા ઓળખવો પડે?
પણ તું તો ઓળો છે એમ કે કે
હું ગમે તે નો તારે હું લેવા દેવા?
આમાં ગમે ત્યાં પીનો કા પડી ઉપર આ છોકરો કા મારે તું?
કોઈ સરપંચ તું?
હા.
સરપંચ.
સરપંચ.
ગતિ નીકળી.
પાછું મારી
નખે તો કે તકવો તાર છોકરા પરિણામમાં કહેજે આવે મંડપમાં ઓળખી ઓળખી તો એ પાડે જોરદાર મંડપ.
હા, ના કહેવાય હેડ.
એક કોમ કરજી, કોઈ આવીને
નહીં એવું મંડપ જોઈશો તો આમ એવું નહીં બોલતો. છોકરા મોકરા, આ છોકરા મોકરા પહેલામાં તો કહેજે યાર મને.
ચમ?
આ મંડપ આપણે ઓળખીતો જ છે યાર.
હા, અરે તો કે ઓર્ડર
સ્ટાર્ટ.
છોડીને આવ્યો.
છોડી હું તો હાલ ઘેરથી આવ્યો.
બરાબર. આ કોણ જીવ?
હું એ ઓળખતો નહીં. ઓ ભાઈ, આટલું બચ્ચું કર્યું?
તારો બા ગરીબ હે મૂર્ખા.
ના, મા બા તો અમીર.
કેટલો ગળો ડબ છે તું, એ ગંબા જેવો જ છે કે.
એવું લાગે છે.
પેલા જન્મમાં હોય ને આપણે બે.
આવું પેલા જન્મમાં ગણે તો ને આ જન્મ હા કે ભાઈ ભાઈ આપણે ભાઈ તો થોડું ભાઈઓ તો આવતી જાય.
હા, હું ના યાર, દેશી હું નહીં રાખતો, હું પીતો જ નહીં.
દેશી દેશી તાન તો જેમ નહીં રાખતા, રાખવું પડે યાર. અમારી જેમાં મહેમાન આવે ગામમાં આલવું પડે.
તે ચો મહેમાન છો?
તાન કોણ છું?
તે તો મારા ભાઈ બંધ છો પેલા જન્મના.
અલે હો અલ્યા, પણ આવતી યાર કોઈક હોય તો લાઈન. હા હાય હાય, આ તો ઘણું બા મોય આવે યાર.
ને
રાજુ દારાજુ.
ના.
હા, અરે હગા તે હા હે તો તે જોઈ હતી હતી ના તો માં ફૂસ ફૂસ.
તું બંધ થઈ ગઈ કે હજી હજી પૂછવું આવવાની આવી જાય. સ્ટાર્ટ.
હે જો તે ફૂસ ફૂસ કર્યા કર.
એ
ઊભો કર, ઊભો કરી લે. સ્ટાર્ટ.
અલ્યા,
પડે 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 મૂર્ખો પડે ખખડ્યું ને.
અરે તું અંધારા કોણ મહેમાન હતા?
ઓળખો તમે ને યાર, ભાઈ બન તો દારૂ.
5 વાગ્યાનો નીકળે છે, હજી ઘેર આવ્યો નહીં. મને લાગે છે મારા આડું પીવા વાળો છે. હવે અત્યારે ચોકડ હવે ચોક અડ્ડા વાળો હોય નહીં જવું તોય મેળ ના આવે.
કેમ ટેટા તો હળગાવા હતા?
એ કાળિયા ભય પડતી હટજે. જા.
ટેટુના નામ તો લે.
આપણે પટી ગયું.
ઉપર તે બધું ઉપર. એટલે આ લુગડો વધારે બગડી એવું કહો છોકરો શિયાટો
અમે તો શિયાળો શિયાળો થયો આમ પાછો પછી.
વધારે થાય આ તો. આ જાય નહીં.
હા, લે.
હા હે ભાઈ ભાઈ.
જલ્દી ચી બાજુ ઊંધું થાય રે.
આ બતા આ ઉપર ટોકરી નિકાસ પડ્યો છે. અરે તારો આઢું.
અલ્યા જો, અલ્યા હવે તો ખાવાને ફોન ને પીવાને ફોન રહ્યો હાડો. એય
આ કોક આવ્યો જો ત્રણ જણા પેલા દારૂડિયા પાસે. ઊભા તો શું લ્યા? લે કાન જે કોણ હે, જોઈએ તો ખરી, હેડો પૂછજે.
એ હાડો, અલ્યા હાડો ઊભા તો લે.
કયો છે લે?
બોલ્યા નહીં જોઈ તો એના હાડું બાજુમાં આવ્યો તો હે.
અલ્યા ઊભા થઈ ગયો.
હજી તો ઓછો છે.
અલ્યા
અ પૈસા ભાઈ મજા.
હા, મજા.
આ દોસ્ત
આ કોણ દોસ્ત?
એ હાડો ઊભા તો લે.
મારા આટલું ફોને નહીં.
તે આ ગોમરી આ ઊંઘવા જ નહીં દેતા નહીં યાર.
અલ્યા હાડો તે જુઓ તો ખરા કોણ છે, જુઓ તો ખરા.
હા હા,
કેવી રીતે જવાય?
તું ઘર જ ધરતું નતું ને હું તો ઓટા માર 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 કરું.
આવી રીતે ઓટા મારો ઠીક છે કે હું આવી ગયો, નકર કોક ના મારો તમને.
હારું મન મારે તો કોક નહીં.
તે મારે જ કે.
આ છોકરા મારતો તો બોલો આયો.
આડ્યો તો હાડું
અલ્યા પૈસા ભાઈ તમે જોવું તો હતું યાર.
આ પેલા આવા છોકરા ટેટા ફોડતા એને મારે થઈ થઈ.
વાત સાચી છે પણ જોવું તો તમે બે બે કાળિયા રહ્યા પણ તમે કઈ ના પીતે શીશ્યા.
અલે દોસ્ત, આ તો કાળિયા કોઈ યાર આપણો તો.
હાડું હાડું એક એક જો કોઈની શકલ ઓળખાય છે એકબીજા પીવું પર દેખાય શકલ, બધા કાળા જંબાઈ જેવા છે.
તું કાળિયો નાખો જમ્બો.
પણ
લે ભાઈ તે સુગરી બંધ કરજો, લે હટજો.
શું બોલે?
સુગરી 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 બોલ્યો
એ શું કહેવાય?
કુકડી.
એનો દોમ છે એવો. લેટજો તમે ઘેર હેડો. આ લેડો પૈસા ભાઈ
અરે મારા મારા અરે
આમ તો ગોઠમણું.
હેડજો.
ગોઠમણું નહીં, ગોઠમણું લે રસ દોસ્ત.
અરે હાથવી લઈ લેજો એ પાછા હાથવી લઈ લે ને પાછા ઘેર જઈને આપણે ઊંઘાડજો તે તારી કામ.
હાર હાર ના પડવા દે. હાર હાર.
અરે
તમે તો મોટા થયા યાર.
આટલો તો બકરો યાર લો નહીં તો બધા. અરે.
હેડો ભાઈ, એ તો બસ બસ.
બકરા એક મેલું પાછું.
ના ના બસ હેડજો, બોલ્યા કરજો. સવારે ઉતરશે.